કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
હું આયોજન કરીને બેઠો, ફૂલો ને બધા પેલા લેવા જાય, હજી કે લાયા નહીં. મેગી ને બધું લેવા જશે કે હજી કેમ તો ઈરા આવશે હમણાં તો હમણાં પેલા તો.
પોપટાઈ, આ રહ્યો મારો સુલો.
અરે છે એમ?
કોરના ઘેર હાકો ને પોપટાના ઘેર હાકો.
બીજું કોઈ?
બીજું કશું નથી. બંધ કરી દે.
આ શીલા ચો મિલ્યા તમે?
એ શીલા તો ઉંદેડું લઈ ગયું, મને નહીં ખબર છે.
તમારા ડોશી કાઢીને વેચી ખજૂર ખાવા.
કોઈ પેલા ચીડી. તમે છે ને ગોમની વિશે શણા કોઈ હાશો હે? તો તમે આ શીલા તો ચો વાંચી છે? ચણે ચડે ચડે ખાવાના છે મેગી અને લાવવાના છે કોબી. ઉમંગ.
ગોબરી, તમે તો મેગી ના લેટવા છો.
તમે લેટવા છો, અમે લેટવા નથી યાર. તમે મગજ પથારી છે. ટીણી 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 ટીણી.
લા, કેરી તો કોઈ કડાઈ તો આલતું નતો અને હું નેશ ઓઠે ઓઠે લઈને આવ્યા તો ઘેર વાળા આયા ને હોય મને ગોતવા, તો આજ નક્કી મારો ટબ્બો થવાનો છે. અને પોપટાઈને એમ ગોબરાઈને તો કોઈ લાબુ બાબુ છે ને, અને મારું આજુ ઉખાડો ને કડાઈ મને ઉપડાઈ છે. હા, મને ફટોફટ અહીંયા તો આડે મારી વાત જોતા હશે.
હેડ ગૌતમ, આ તો કેટલું મોડું થઈ ગયું, આપણે મેગી લઈને આવતા. અને આ તો બધાને ભૈયાને ભેગું આયોજન કર્યું છે કે મોજ ઉડાડા જો હેડતા યા થાય ત્યાં બધા.
હાડો ગોબરે, ઉલા બધા આઈ ગયા છે પૈયું.
તો મને ખબર છે.
આય હવે બધા ઉભાર ઉભાર ઉભાર.
પણ હવે શું? અલ્યા તો ભારો થાય પણ મરી જશો હોય.
ઉખાડો લઈને તમે શું
આ જો.
સફળ કાઢો ગોબરે.
હોય ને?
આટલેથી કાઢો.
આ ભોજનમાં તો સંપલ છે, મારે ભોજનમાં સંપલ કાઢેલું છે. આ બેઠા જગોની મસાલા ને મેગી નાખવાનું મસાલા ને મસાલા.
આ બેઠા ને. આ તો આપણે બધા ભાઈઓની
આવો.
ભલે તમે
આવો જગા, આવો ગૌતમ, આવો. કે કંપનીની મેગી લાવી છે?
મેગી તો બરાબર કંપની છે. આપણે ચો અંગ્રેજી વસ્તુ આવડે છે?
આ તો આ બધી અલગ અલગ છે હજી. આખો સ્વાદ બગાડે, તમને ના ખબર પડે આમાં.
હવે મજા જ આવશે તાર ખાવાની. તમે તો
મેગી લાવે ને આવડે.
બે બે ઓય મેલર કાળું અરે કે મેલો ઓય.
આ ચૂલો તડકો કરવા દે ફોરે.
ઉપડે કરાવજો.
એ હટવા લીધા છે પોપટાઈ.
હે જગા, આપણે ધણા લેવા.
રાધે જગા, હું આજે કડાઈ મેલાવું.
એ તને લાવડો.
આમી જગન બે જણ.
બરાબર મસ્ત.
પેટી લાવી હતી.
હોવે, હોવે. એ હું હળગાવું, ઈ તમે ઘણા જતા હો હો બરાબર.
સારું બનાવી છે માટે લાગુ લાગુ પડવું જોઈએ છે. માટે મેગી નું આયોજન હતું. હવે શું કહું લે?
એ કોણ દો બધી વસ્તુ.
ભલે 12 વાગી કે 2 વાગી.
તો મેગી ખાવી હાસી.
એટલે આ તો વળી મેગી નું વળી મગજ 50 રૂપિયા.
ગોબરાઈ, ઈ હું બધું કરું, તમે ખાલી ઉડું લઈને આવજો.
એ તણાવ.
આ શેપેટ ઉડાડાવાના કે તમે લઈને આવો.
એ તમે લેવા જાય જગન પોપટે.
ના ના, તમે જઈ.
હું હરજી ના જીજી દે.
ગોબરાઈને હું બેઠો બેઠો ખાવો છે ને, તમે બે જણા લાભ નહીં.
એ જગા ની જીગા મેં જોઈ યાર, માર જોવે કે.
હેડો તો ના છે.
તમાર મોબાઈલ લે પેલો આલ દરું બત્તી.
ઈ તો લઈ જજો જગોઈ.
જગોની નાહી લઈ જાય તો એકલા જાય.
ભાઈ યાર, નથી શું.
અડો લાયા પેલા જીગા.
મગજ ખોટ.
હેડ જગા, હેડો.
હવે ઓલા ઘણા લાવે, ડાયરેક્ટ સુલો હળગાવા.
ગોબરે નહીં આયા યાર, હા.
આ પડે ભારો ભારો, હું કાઢું ભારો ના કે આ બુલશી બુલશે નહીં.
ખખડાવ નત ના કમણે.
કપલ રાખી કપલ.
આ પોપટો તો કોઈ કરાવતા છે નહીં.
એ તારથી ઉંમર લાયક છો, પોપટો ના કહેવાનું.
ઓ જીગા.
કઈ કહેવાનું.
બાપે.
પોપટજી.
એમ એમ રહો તો થોડુંક એમ રહો ને તો મજા આવે, પછી મજા મજા લાયક તમે રાખો જ નહીં, ના મજા આવે.
બધા વેટણા છે.
હગરાન ઘેર બકરો ને બકરાન ઘેર મગરો.
એટલે આટલા ઘણા તમે ચોટ લઈને આયા છો.
આ તો લખન છે.
ગોબરે
તોય બરાબર પેલા શેઠ રાખો ને, એની ભાજી લાવો.
બરાબર લાવો. એ પગાવ યાર, તમે થોડા પગાવો ને તો થોડીક મજા આવે. પછી મજા લાયક આવે હું રખાય, કેમ કે આ દીકરો બચપનમાં ઘણો પાજી પાજી ખાનો છે. એટલે હું કોકની આઈ બેડાયો ઓમ પાડતો, તમને ના ખબર હોય તો હું તમને થોડા સમજાવું એમ.
અને ગોબરે, આપણે બે રમતા અને ઉપાડી ઉપાડીને ફટકતા.
બરાબર છે. હા, અને હા.
કોના હાથમાં જ ના આવતા.
હોવે હોવે ને.
તારે.
કાળો તો તમે ક્યાં જા પેલું કૂતરા લાખો જો તરત આવ્યું તી.
એ એમણે મેગી ને બધું જ લીધું બે જ તો.
કૂતરા લાખોટવા જ જતા તે.
ગોબરે.
બરોબર.
હા, બરાબર. પેટી આવી.
આ ગૌતમ ને હારી લાવ્યો કાળુજી તમે.
તો કાયો બાવડો તો થોડાક
આવે ને તારે.
એને મેગી ના ખાવી પડે બાપડા.
કે કાળિયા ખાણ કે ખાણ ખાય ને ખબર પડતી.
કાળિયા હગાય ને કે તારા દોત પાડી નાખશે તો થાપી હોય.
ગોબરાઈ માપમાં.
માપમાં રહેજે ભાઈ, જીગા સમજાવો એને ભાઈ, એટલે માપમાં રહેજે ભાઈ.
કોકન તો ગીત ગાવા
માપમાં રહેવાની નો કે મજા આવશે નહીં આપણા કંતે.
કોઈ કે આજુ નહીં ગોબરાઈ.
એ હવે આયોજન આટલું મસ્ત કર્યું, લડાવવાની હવે વાત આવતી નહીં.
એ હવે કાળિયા આયોજન કાળિયા
ભલામણો તમે આવું કરો છો.
ગોબરાઈ
આ કાળિયો રહ્યો ને ઓઠો તો ઓઠો જ રહે.
ખોટી માર
એ કોક સમજાવો એને ભાઈ.
આયોજન
એ માપમાં રહેજે ભાઈ કાળિયા વટા નક્કી નોમ ના લેવાય તું કજીયો.
મારું સાચું ને હમણાં ગોબરાઈ હોય ભારે રે, હમણાં મેગી ખાવા એમ.
જાણો તારે હવે હળગાવો. અર્જુન કરજો એટલે કે તપેલા ને તપેલા ઉઠશી પાછું.
ફાડી દાસ ગોબરાઈ.
કરવાની યાર. આ પોપટાઈ
તારી યાર.
તમે છે ને ચૂપચાપ બેહો ને, મજા ના આવે એમ.
એ ગમતો શેનું સુપના ખાતું તું?
શરમ એને આવતી
તું તો કોઈ બોલતો જ નહીં યાર.
તમે શેનું ખાધું છે?
કાળુજી, તમે ના પાડ્યું? હે, ના પાડ્યું એમ નહીં. તું કેમ કોઈ બોલતો નહીં? તું ઘરે શેનું ખાઈને આવ્યો? બુરિયા ખાઈને આવ્યો રે. અરે કાળિયા.
મેં શું ખાધું ખબર છે? અડદની દાળ.
અલે આડદ તું તો ચોક જઈને ભૂંચી પર ઉતાર.
ગોબરાઈ, તમે ઓ વાતો કરવા આવ્યા છો કે?
ગોબરે, તમાર ડોશી મરચું રોટલો બનાવ્યો છે.
મરચું રોટલો લે આવજો, સેવ બનાવી તું.
હુકો રોટલો.
એટલે તમે નહીં કહેતા એની સોસ પાકો કે ને એની સોસ તમે જેમ મરસું ને હુકો રોટલો કહેશો.
ભાગવાની છે, ભાગવાની. અલા ચોરીઓ જગા યાર તમે. અલા ડોલનો પોણી ભરી પેક પરસી પડી કરે.
જગા.
અલા ડોલ જીતવા આવલા વટા.
એ કેવું? ગોબરાઈ, તમે ચારના લોહી પીવો ને મેગી મેગી ઘરે ના કે હલાર તપેલી પીધા દોસ્ત પડી જાય.
તમે ડોલ રેડો.
અલા પોણી રીડકી.
આ તમે આમાં કોકરા હે?
ગ્લાસ લાવ્યો છે, ગ્લાસ.
કોકરા આવશે. ભરણ ભરણ.
પોપટાઈ, તમાર સોસ છે કોકરન કો તમે આ.
હા.
એ કાળુજી, એ કાળુજી, કાળુજી.
હા.
એમ તમે સમસો કરો કે નો આમ એટલે એને ખબર પડે.
તમે તાર પોપટાઈ મારો, બીજું કોઈ નહીં.
આ મારું વરાળ ઉકળી રહ્યું છે.
તો તારી
હજી રેડો.
રેડવું જ પડશે ને તાર.
રેડો હજી.
અરે બોલ તો કલાક પાયો.
એ કઢી લેવા લાગી. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ. અલા જો એ ગણવા છે યાર, પાંચ.
ગણવા જ જો.
છ, સાત, આઠ લાવી
ના તાઈ પોપટાઈ કે ઠુકાડ્યા છે ના
આ બે ટોમેટા છે, આ બે ટોમેટા કાશે કઈ દૂર.
નહીં ખાવાનું.
બીજું કશું નહીં. આ હવે રાખો ને માકે નાને.
એ ગૌતમ, આ તારા પપ્પા
માર પાસે પોપટાઈ, તમે શેઠા બોલ કોઈ લે.
એટલે ટમાટું બગાડી યાર તું, એ નહીં ખબર પડતી.
ગોબરે, તમે આવો.
એટલે કાળુજી, ટમાટર કેચ કરો.
લે તારી.
એ કાળુજી.
પોપટાઈ દેખાતાડી કેલા ઘેર જઈને ખો ના લાઈક લાઈક.
જો કાળિયા હોઢા.
સોસ ભાજી નાખ્યું તારી.
આ તો મારા છોકરાની છે.
સોરી તમારા.
પોપટાઈ, તમને આ લે કપડ ટમાટું.
સોળ મોલ્યા સોળ છે.
એ કાળુજી,
એ, આ ટમાટું કપડે.
સોર આયા છે.
આ ટમાટું આવે કપડે, આ બીજું આવે.
કોઈ ના.
અરે શાક ચક્કુ લાવ્યું છે, ચક્કુ.
ઓવે.
ચપ્પુ છે.
એ તો વઘાર છે, ઓવે. કાળુજી ના લો.
અલ્યા રેડકી રેડી યાર.
એક તો તુવાડે રૂબરાઈ નાખ્યો છે. હવે છે ને આ લાઈ છે મેં 10 10 વાળી મેગી, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 જેવી લાવી છે. અને જેટલું સારું આયોજન થાય એટલું સારું કરવું છે. પોપટાઈ તો ચીચી આવી છે, અમે છે દોત વગેરે શું ખાઈ ખાઈ છે. સોસ છે એટલે કોઈ બરાબર ખાઈ ના.
અલ્યા યાર, આટલી ઉંમરથી મેગી ખાવા આવ્યો પોપટાઈ, તમને નહીં.
તમે ગોબરા ઘેર જતા રહો હું.
એ આ ચક્કુ પાલ્યું છે. આર પાર લે.
ઓવે જો ગોબરે હો.
પાળેલ કાળિયા અમને પછી
લ્યા તારી ગોબરે મોટા પડે ને હું થાપા કે ના મૂકો.
એ મેગી પડી કર.
એ તમે બંધ થો, અકાન બંધ થો નટકાન આ મગજની દઈ કરો.
મેગી ખાવા જાતા પોપટઈ અમારા પોપટઈની સોસ ભાજીનું કેરી બેલ્યા કાળુજી અમારા.
ગોબરે, એ ગોબરે, ઓછો બોલો સારું છે.
ભલે ભલે.
એ તો હારું છે આપણે.
પછી તમારે મોટો રહ્યું ને ખુશી ગાલજો ઓર રાખજો.
પછી અમે ભાઈ એને કે મજા આવશે નહીં એમ.
કોક સમજ જાઓ એને ભાઈ લે માપમાં રહેજે ભાઈ.
હવે અમે મેગી નોખા છો.
ગોબરે, ગોબરે,
અલ્યા બંધ થો કે મેગી નોખવા એક
લોકો મેગી
એ બધી નાખો
એ પેલી વિરાઈ એ યુપી નુડલ્સ વધારાનું શું કર્યું?
એ બધી નહીં ના કોની યાર
એ મસાલો છે.
કાળુજી આ પોણી ભળા મારી રહ્યું છે ને તમે આ કાગળ ના પાડ્યું,
નોખો.
તમારે એમ કેટલી ખાવાની હતી એમ તો ગોબરે.
કાગળ નો કરો બધો.
કાગળ હોય મોડ અડું આમ.
નહીં નહીં અડું વહેલી ખબર પડી જો કે ઓની મેગી ખાય.
આ પેલું ટમાટું તો નો હા
હા, મેક બધે જ આવી ગયું એમ.
મેં ટીવી જ આવી છું. હે આ પોપટાઈ ડુઈશું જીભ ચાટવી છે.
એ જો મસાલો મને તમે
આ મસાલો,
એટલે આ મસાલો જાય યાર તો એ મગજ નું ઊંધો
તો
આ કાળિયા વટા મસાલો મોય.
આવશે.
પોપટ માપમાં
એ
તું કાગળ ખવડાવ.
માપ
એ તો તારા ઓઠા સિવાય કહેતા નહીં, શું કરવાનું તે મારે યાર.
તો બલ્યો
મુએ
એ પોપટે થોડુંક બાપડા મોન આલો મોન.
છું યાર,
હીરો બધું તળી ની બધું કરીને તમે હમણે
થોડુંક બલ્યો છું.
કોણે રજો પરો કાળજી તમે
અલ્યા યાર ગરમ છો સમસો આ પકડો નહીં ડોલ.
લાવો
તમે થાળી બીજું નહીં લે મોય મેલવા.
થાળી યાર થાળી જ છે.
પોપટાની સોસ રીત થાળી મિલવા.
ગોબરાઈ,
ના બરાબર તું
હે આ પોપટને
તમે માપે બોલો સારું છે.
એને થાળિયું નહીં આમ થાળિયું બે સાઈડ પકડશે પણ મોં ભરશે ભાઈ.
સોસ લઈ આવજી. આ ચોવાડા ક્યાં કોળે છે જીગા ગળાની શોગન ચેટલો તું ગળી જો મેગી મેગી કરી.
નાખો પમાવું પડશે. હા હા એ પેલું ગઈ ગઈ તો ઘણું આપણે શું
ગોબરાઈ તમે
હા
ગઈ ગયું.
પોણી પીને તાપશો પર
ઈ તો તાર ચેટલો તું ગળી ગયું માતાની શોગન જો.
માતાલા
જગા હાલો
પેલો વાળી પાણી નું લેટવું થઈ ગયું મેગી નું મેગી નું.
પોપટાઈ માપમાં પોણી ઘણું ના પી પી કર દો.
પાણી તો પીવું પડે.
ઓવે એ લાવ યાર તમે
હવે કાળું આટલી
ના યાર
નોખો
ગોબરાઈ, આ પાણી પીને ઘેર જતા રહો.
ગોતવા
લ્યો, અમે તમારા ઘેર.
પાણી પી કહેતા નહીં છે પણ એટલા વિહામાં મળે છે. મારે બહાર રેડવા જેવો તો ના રેડાય.
ઘણો જીતવા થયો હશે.
થોડુંક રાખજો આમ કોઈ અમન કોઈ તકલીફ.
કાળુજી, તમે બાળાવશો ઓલે.
એ ભરી લાવજો પોપટાઈ.
એટલે બાળા તો કોઈ ના બળ.
ભાઈ ગણા છે ભાઈ, અમે ભાઈ તો કુટુંબના.
પોપટાઈ એ આપણે તમારે શું થાય ખબર?
કાકો છે.
તારો બા થાય નહીં ખબર પડતી.
મસાલો નહીં આયો ને
મસાલો કેટલા જ પડ્યા છે. એ આવ્યો જુઓ, ના આવ્યો
હા આવ્યો યાર.
હા, આવ્યો જુઓ.
લોકો
હવે તને આપણે ગુબરાઈ તમે તમારા ઘરથી હોડસી લઈને આવો.
ભાઈ જય જારી લે જીગા હોલસી લે.
મેં તો મારા ઘર નહીં પાડી.
જીગલાની મેગી કપાઈ ગયો, જીગાની મેગી કપાઈ ગઈ.
એ મને હારે આવો મને ભૂત બીવરાવે તો
મેગી ને મેગી.
અલા ભૂત તું ધાલ હું ચુડેલ ચુડેલ.
કાવ કાવ ઉડતો
મને આ જગા હટજે આપણે બે તો હટજે
હવે જગા તારે પરવા જાવ છે કે તો આખી ભેરે આખી બારાત લઈને જોઈ છે.
હટજે જગા હટજે. એ કરું ચાલુ બત્તી
બત્તી નહીં યાર મારે.
અલા યાર તમે અરે જાવ ની યાર, આ ઓય થઈ જા ને.
આ તમારે કોઈને મન ભૂત મન લઈ જાય તો તમારો બા મને આવશે
પોણી ઓછું પડ્યું છે.
આ પેલા મારા છોકરા કઈનો તને અતાર છે જા.
બસાવવા. એ આલજો કાળુજી મન બત્તી.
અરે પેલા મારા છોકરા કઈનો અતાર છે, ને ખબર પડતી ચારની વાતની વળી.
બાતી નહીં યાર.
નહીં જાવ કોઈ બતા.
એ કાનનું જોયું તો કશાય કોમનું નહીં રહું, પમ પમ કરે.
એ માપમાં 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 તાર કરતા કોમ કરે છે.
હેડ તો પોપટે, હેડ તો
એ હું તો મારી ભૂત લપડે છે પાછું.
પાથો નો.
ઓ જા જા.
આ મન તો બીક લાગી. હેડ તો જગા.
આ જીબલી અંજોલા વચ્ચે ચોક નો.
આ જીગા જા ને હવે.
તમે આ કોઈ મારું તો માનતું જ. એ ગોબરે તમે ઊભા કરો ને તાર હું જા.
અરે જાજે ના જગા હરી જાજે તું યાર.
હેડ તો.
મને તો બીક લાગે.
તો આમાંને કોઈ બીક લાગે છે?
કાળિયા એમ કેજો.
વાત કરો છો તે.
એ કાળુ
હા
હેડો હેડ હેડ જો.
મન કેજે એમ.
આમ ગૌતમ બે લઈને આવરા ફટોફટ.
આ તો વાળ કેમ કરેલા તીએ.
બીજા તો કે માનતા નહીં, બાપડો આવડો છોકરો મને ખરેખર.
આ કાળિયા હોટા હળગાય કે ને હળગાય?
હા
પોપટાઈ, તમે છો ને મોટી ઉંમરમાં છે ને પાવર મત કરો, ના કે સોસે હાર્યો ઉખાણો અડાડ્યો ને ગરમ ગરમ તો સોસ માલ લઈ જાય આપણે.
બરાબર બરાબર છે.
કાળિયા ઊંચા લઈને ઓય પડશું, ઓવર રાખજે. આખા ખેતરમાં ઉડે આવશે.
હા તમે
તમે હળગા લાવો.
ના હલકાની જરૂર નહીં હવે.
તને હજી મારી ખબર જ નહીં.
પોપટાઈ તમારા ઘર લગતું જાય, તમે સીબુ લઈને આવો છો.
શું બોલે પેલી રકબીયું રકબીયું મગાઈ લે કાળું.
રકાબી શું કરવી?
અરે જો આ માર ઘેરથી લાવજો જા. એ નત કાઢી લે.
રકબીયું જોશે પોપટાઈ, તમારે ડોશીને ધોરાયું પડશે પગે મારે.
હા
એટલે આ હોડશી વાળા કેટલે રહ્યા લ્યા? એટલે આ પોપટાઈ જે
જોઈ જાશે તે ટમાટું કાપવા નહીં જોવે.
આ હાજી પડી.
શું પડ્યું
હાજી મળી પણ
તો મેગી તો શું પડી તો બધું મને તરમ તરા થઈ જાય.
આ ઊંચો ના મળે ને
કાળું તો
ઊંચું તો નહીં મરે.
ગોબરે મક્કે હળગા હળગા કરો યાર, દાજી જાય યાર.
અરે યાર હરજી સડો.
કાળું તો એમ પડી નથી રાજી કે નહીં આવી એમ કર્યું.
હા હા નહીં જાજી,
હવે આ તો કોઈક નક્કી ના કહેવાય નહીં જગા.
કોની રેડ રેડ કરવું પડે ગોબરાઈને તાપે, નક્કી પછી ના સારું લાગે.
જતા જતા
મસાલો તો ભરપૂરનો જ ને હવે.
મસાલો તો ગોબરે હું નોખું છું, તમે બેઠા બેઠા માતા નહીં થતા કોકે તને લાવો છો.
લે તને પેલા હું તો આઈ પેલા પડ્યા કે
ગોબરાઈ તમે હાથણા જતા હો.
હા એ લે લે એ ચલા જતા
એ જગા તું બેસ ના ગોબરાઈ, તમારે જ જેવા હાલ જ આવવું પડશે.
તાર તાર હવે હું જોશું વળી કે મેગી ખાવાની લાલચ.
ઓડછી લાવી ઓડછી યાર, લાવો કે લાવો, ચાર ના જાશો તમે.
આ લાઈ લાઈ
આ પડ્યું તું લે
હું બેસ ગૌતમ આપણે.
ગોબરે ભાગો.
ભાગવું પડશે મારે એમાં વળી.
અને હું વાટું યાર ટમાટર.
બાબા તાકાત નહીં કે.
આ લાવી ગયો શીબુ.
પોતે ઉખાનો તો ભરો, આટલો ભોય પડી ગયો.
હે કરું છે હું ટમાટર વાટું
હા
ના ના એ નહીં વાટો, તમને આવડે બરાબર.
બરાબર મને આવડે છે.
હા ના વળી
એને મેં કો હાલ કોમ છે, હાલ હાલ રાખો.
લ્યો કાળુજી.
લાય
મોય તું એક બાર તું છું.
બાય બાય.
લાવ સમજો.
હવે એમ લાવજો.
તમને ના આવે.
તમને ના આવડે જીગા?
અમે કારીગર.
બધો ગોબરાઈ નોખો રો મસાલો.
લાવ નોશ ને.
તીખી થાય તો આપણે બે
ના ના, હાલ નહીં, ઉભા રહો.
ઉભા રહો.
તમે છોડો ને, અમે કારીગર તરીકે.
હા, કારીગર ગણાના. કાળિયો ચારનો બનાવે છે, ખૂબ ગળી ગળી પેટે ભરાઈ રહ્યું છે.
ગોબરાઈ, તમે આ મેગી ભેગા સડી જાવ રે.
સડી જાય ને તારો બા તું એ સડી જાય ને તારો બા સડી જાય. હું શું કરું?
હા હા, મેગી એકદમ બની ગયો, મને ખાવાનું.
મસ્ત દેખાય છે આપણને તો.
એ ગોબરાજી, ઓલે ધણા ડો.
ના ના, યાર ડુઓ.
ચાલ છે ને કે બધા દધવાળી નો.
આ તો પાણી પીને તાપી રહ્યા છે.
કર્યું છે.
અમાર બલ્લો
કાળિયો આમ આમ ડોલી ખુડુસ કરે છે. એ એ કોદરે દીધા રે.
ના.
આપણે સાલે.
હા લ્યા.
ઓવે.
કોદરે લાવ રે.
એટલે બદમ નો.
તો હું મારે હવે લાભ જ પડશે.
રેડી સડી ગઈ છે હવે. પણ હું એમ કરો, થોડુંક મરચું લઈને આવો રો.
મરચું લેતા આવજો, હો. મરચું મરચું.
મરચું ને મીઠું થોડું.
મીઠું એ.
મીઠું ખારું કરવું છે.
એ બરાબર ખારું ના થાય જગ્યાએ.
ઈ બરાબર છે, તમે કદી કાતું નહીં વાત કરો.
એ અમે ગોબરે બે બનાવીને ખાતા ને.
જગા. જગા વાત કો.
એક નંબર બનાવતા.
ઓની કોઈ નહીં ખાતું ને ફેંકવા આવ્યું છે.
હા, ગોબરે બે બનાવીને ખાતા ને મેગી એક નંબર બનાવીને ખાતા.
હવે તાર બનાવ બનાવ ખબર પડે.
એ મરસું તો આટલું નોખતા, શીખવું તો લાગતું જ ના.
તો તો હમણે તમારા ડીશમાં સ્પેશિયલ એક ચમચી નોખવું છે.
હારું નોખજો.
ખાઈ જાઓ ને.
હવ હવ.
સારું હડો તાર.
ઉડો તો મન છે.
જગા ગોબરે હટ ને આવે ને તું જા ખાવ ખા. મરચું ને મીઠું તમારા ઘેરથી લઈને આવ્યું. જાઓ. મોટે કે ટમાટર નું ભાતી નોખું લાવજે લે, પેલું સાકુ લાવો, પોપટાઈ ગયા.
આ ટમાટર લો, આ થાળી વાટો.
આ થાળી લઈ વાટવા.
થાળી નહીં વાટવું તમે.
થાળી રેડી છે.
ના, થાળી ના વટાય.
નક ડાયરેક્ટ ઓમન નાખો ને, થાળી બગાડવી.
આ એક તો એ તું મારી પેલો પેલો મિલકન મિલ 60 રૂપિયા મેગી, એટલે હાઈટ ચો 100 રૂપિયા મેગી.
200 રૂપિયાની.
મને આવું વાટવાન પાકમાં આલ્યું છે ને.
ના.
આ ગોબરે ભજન ખૂબ ગાય છે ચેવા.
એ તો પોપટાઈ તમાર બાગ હોય.
શિબરે મારા બોઠે ઓલી મકા બોલી કાચણે કાચા ખાઉં ખાઉં એમ.
વાટ તો ફાવતું જ નહીં આપણે, પણ તો વાટવું પડે હે.
એ ગુરુજી ને બધારો ઓ.
તો દેશી ચાલુ કર્યું ભજન હોય એને.
પોપટાઈ ને શું સાચી છે?
એ પોપટાઈ, તમે ઓલું ભજન ગો કે તમે એક કીધું.
કાળો.
વાહ.
તું વાટવા બેઠો છે ખોઈ છે.
અલ્યા તારે પોપટાઈ જો પાડી જાય યાર તમે.
ટોમેટો મત ખા.
ખાતો નતો, આ તો ખાલી
એ પોપટાઈ, તમે ઓલું ભજન ગો કે ગુરુજી રામવા આયા રે જીયા.
હા. એ તો ગોબરે જબર આવે, ગોબરે ના બાજુ.
તમે તો આવ્યું ના એ રોમાપીરને ઘણી ખમ્મા.
એ તો આજથી નહીં યાર, મેં કીધું તું.
અલાવ.
ના ના, લાવી નહીં તું મારી.
નહીં મરે.
જીગા, તું ઊંધું મારશી હમણાં મેગી ખાતા વગર રાખ.
આયા
લે લે લે, પેલું ડીશ લાય.
હમણાં લાવો, હમણાં લાવો,
અરે ડીશ આય ભરે. અરે મેં વગે ધોઈ લાય છે કે પેલા એક જણો કપડો.
લાવો લાવો.
લાવો લાવો.
હું ચમચી બનાવે ચમચી.
એ ગોબરાઈ, ભજન ગો ને.
ચાલે તાર મેં મારી ચમચી, મારી ડોશી ચમચી, કઈ શું કરવી તમારે ચમચી? મેં કીધું કોઈ નહીં.
ગોબરાઈ,
કાકાના કાચી કાચરી કબાટમાંથી કચુંબર ખાધી. એ શું કહેવાય?
ગોબરાઈ, એ ગોબરાઈ,
ગો આયો છે આઠો ને પાઠો થાતો.
હાલ્યા એટલે નહીં જાવ કીધેલી
તમે એક ભજન ગો ને.
તડકા મરચું લાવ, તડકા.
વાત તું.
તડકા મારતું લાવી.
એ જગ્યાએ એ ગુલીમાં કા ટોમેટો પડ્યું.
જગા
મારો
આ સોટી જાય નો
ગોબરે ખાઈ
લાવો જગા.
મસ્ત તમને કા હોય છે લાય.
ટોટો ગળાવે.
એટલે યાર તમે લ્યો બધા કે ખાલી લ્યો ના લ્યો, ખાલી પેલું ખાવા બદલી લે બધાને કાકા લે લે પોતે.
બધું
આ તમે લ્યો રો, આ ગૌતમ તું લ્યો રો, આ જીગા તું લ્યો રો. એક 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 પેલા લાલ કાળિયા.
તો કાળું બે હમણાં બાર પકડે.
આ એક ટમાટું વચ્યું છે નહીં નાખું.
આ બાડરો, આ બાડરો મો મેલો રો.
ઓમ ખાવાનું
હા,
આ જગ્યા પકડતી
આ ઘણું નહીં નોખો નાખી ગોબરાઈની પોડી પીવાયેલી ઉપાર.
લે ગૌતમ, આપણે પકડી હોય ને તો ને કોકરા થાય.
પોપટાઈ ભાઈ ને રે આટલું નાખ્યું છે.
જગા, તમે ઉડશો આખા ખેતરમાં.
અમે ના ઉડે, અમે દોડી.
આમ ગોબરે મેં મરસું ખાતા ને શીખું લાય.
મુએ અત્યારે શીખી લાય ડાયરેક્ટ કરીને આવ્યો.
એટલે કાળિયા હોટા ચારનું બનાવી છે તું એ યાર ને તમે પોઠું ખાધું તું તારી કળાઈ જાતું છે કોણ આખો દાડી તું એ યાર કેટલું તું ગળી ગયો એટલું તો 12 મહિને પોણી નહીં પીતું.
કડાઈ નહીં, એમને કડાઈ ના થાય, કડાઈ આપણે મેગી ખાવાની.
ગોબરાઈ કેમ બલ્લે ગળો છો?
મેગી બદલે નક ના ગળે કે જીએ તમને નહીં ખબર હોય.
મેગીન તો હજી અડધો કલાક થાય બંધ જ ખાલી.
એ
હા, સડી રે હવે સડી.
લે બધું બધા પત્તા આલો છે.
એ પૈસા હા કાળું તમે ડખો કરશો.
લાય ગૌતમ, આ કાળુજી, આ હોન સમજાવું ને તો પણ.
અરે લાકી યાર પત્તો તું એ ઓલા રાખ બુટે.
હા,
પોપટાઈ એડી
કોમાં કાઢો કાળુજી.
આ લ્યો
આ એ થાળી સ્પેશિયલ.
હા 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 કાળિયા યાર મેગી બનાતા હે તું યાર.
આ તમે જગા
મેકો મેકો થોડું.
આ આમાં કાઢો લે.
એ એવું ના હોય, ગોબરે ખાઈ ગયા.
અરે ચાચી છે એ તીખી છે હો કાળુજી, તીખી છે તું
ગોબરાઈ કેવી બન્યું આમ? માતાના
લીખી તો હોય ને તારે.
ચાસ કાલી.
જગા, બીજું પણ તો
બીજું ના આવે.
એ કાળિયા આ શું કોઈ તીખી છે તું તાય છે તાય
ઓ તોને ગોબરાઈ ગયા.
ન્યાય દોસ્તી.
મોળી મચ્છી છે, નોખો ને તમે. બસ બસ ને ખારું થાહે પર હમણે બધું ફેલ જાય.
બસ બસ બસ.
એ કાળિયાથી હાસુ કે મને વઘાર આલ્યો તો પેલો તીખો મને લાગ્યો તો કાંઈ કહેવા દે.
ગોબરા સો ખાતા.
તું આખો દાડી ઉડડાવી જ ના ચાલે. હવે 12 વાગે કાલી છે કાલ વહેલી.
એ કાળિયા, જલ્દી કર કે ભૂખ લાગી છે.
આજે માર બલ્લે આયા છો ડોશીની ઘેર કડી ખાઈને ના આવો.
પેટમાં ઉંદર ચૂ ચૂ બોલે છે.
મનાડી પકડી લાવ, મનાડી પકડી લાવ.
મારા તો ઉંદરડા થઈ ગયા છે
શું કરવું મને આડી?
ઉંદરડા કાઢવા
ખાવા લ્યા કાઢવાની તું
વાત કરે છે તે
એ તો મર્યાદામાં બોલ્યો, એ મોટા છે તાર.
એ એટલે તું લેબુ કાપ ને ચૂપચાપ.
જીગા, તું મર્યાદામાં બોલે સારું છે.
નથી કર્યું.
પછી ઉડડાવજો હમણાં મેગી ખાવાની.
જાજુ તલવી લેવા વાળા જેથી
હવે અમે ગોબરે બે તમારી સોસ ભાઈ નાખે.
ગોબરાઈ, ગોબરાઈ,
હા અમે મોજ
લાવ તાર પાડો એક.
ગોબરાઈ અંકલ ડાકો તમારા.
આ કાળિયા હતા. શું આલ્યું જતી આવી યાર?
લેબુ.
હા, તું સૈડ હતું.
ગોબરાઈ છેતરીને તમને ઘા કરી ગયો.
શું કરી ગયો પણ એ કાળિયા?
હા.
તો અઠે અઠે લાભ લેવો નહીં, ના સારું લાગે એમ.
ચમ?
તમે અંધારાના લાભ લેવા વાળા છે એમ. અમે દાડા જીવીએ.
અને અમે ગોબરાઈ બે છે ને.
હા, તમે ને હું એકલો જ બરાબર છે.
ગો તમે ગોબરે બે ગોબમાં લે યાર તો તમે ચિયો થાપ આવે.
એ હા, હવે
છોકરું એને
હા.
એ હે એ લે, તમને નહીં ખબર? એ આ ગોમમાં બંકાની ચીલી સાપ છે. એ ગોમમાં ખાલી ગોબરાઈ, ખાલી ગોબરાઈ નામ જો ને એ તો તમને 55,000 નું મફત આલી જેમ.
તોય
એટલે આ ગોબરાઈની બંકાની પોચ છે એમ. તમને નહીં ખબર હોય તો આ નોખજે.
ગોબરાઈ તમને ચિયો મારે.
એ કાળિયા, એ લે, તને શરમ નહીં આવતી? આ તાકદી આ ચારના હળિયા લઈને પોજડા લઈને બેઠા છે. મોટા કેટલો તું ગળી જાય છે ને તું અમને આલી તારે પેલે વળિયાજી ભેલા હેલા કે રાખો દાડી એમ. પછી જાજુ કેવું ના સારું લાગે.
હવે ગોબરાઈ માર કમ બનાવરાવે છે અને તો ઉડતો પાવર કરે. હમણાં આ તપેલું જ ઉડી ગયું ને તો અરે હમણાં પોણી પીને જ રહે હમણાં આખો દાડો. જોડો તાર હવે થોડી થોડી આલી છું તમને.
લે લે, નોખજી ફટાફટ. ટન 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 પેલી હોય સ્ટાર્ટિંગ કર.
ટન ટન ટન.
ઓય ચારના થૂક ગળાય રાત તો ગોબરાઈ વાત તો કરતા ને નિયની વાત કે ઓય નાખજો, ઓય નાખજો એમ કરે છે.
એ પેલું આટલે લઈને કડાયું. એ કાળિયા, કડાઈ વગર લે.
હે ને?
ગોબરાઈ તમને નહીં પાડતી?
અરે નોશની યાર, નહીં પાવતી, નહીં પાવતી તું યાર મગજ નોશની નોશ યાર તું યાર.
ઓય ચારના થૂક ગળાય.
એટલે આ ગોબરાઈ પેલા છોકરા નાલવા છે બાપડા, જો ચાર ના તાચી જશે અને મોઢા ઉકાઈ જશે.
હવે કાળિયા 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 ઓય નો શોય.
આ નાલવા છે.
એટલે બંધા યાર, તું એ તારી શો શો
પેલી આ છે.
હવે મૂડ જ આવશે તારી હવે એમ.
જાજીને હાલતા હો પાછી.
એટલે આ ગોબરાઈ યાર ખાવા જો ને બચારા.
આ બચારાને.
હાલ્યો યાર લે છોકરા.
આ હોય ને કોકરામ ના
શાક પનીર ટિકિટ ટિકિટ પનીર ટિકિટ.
હળવી હળવી ખાધો.
એ એ એ એ
મોઢામાં પાણી આવી રહ્યું ગોબરી.
બસ બસ લ્યા.
એટલે આ તો સમસે વળજુ યા સોડે એમ નહીં.
ઓ ટમાટરના આવડા આવડા દોણા નહીં માર નોખવાના કોઈ.
કોઈ યાર નહીં છોડતું અને આ ચોથી.
ગોબરાઈ કે અમને પાવતી નહીં એટલે માપ નહીં રાખો છે.
એ કાળુજી યાર, તમે શું યાર હાવ કે ઉંમર આ શું આલ્યું છે યાર તે?
આ મારું શું નકરી વરાળ નીકળે.
પથારી ચો ફેરવે છે યાર, નોસ્તી હોય નોસ.
ગોબરાઈ આપ બેઠા છે બાપડા બધા.
અરે અમે
તમે યાર બે રહો.
હાલો યાર, હાવ છે મગજની પથારી ફેરવે.
પોપટાઈને સોસમાં જાય ને મેગી એટલે વધારે નહીં હાલવી.
એ કાળિયા, તું શું બોલે સારું છે ને પમાવો.
હા?
આ ઉમર કોઈ ચાલ જ નહીં આવે.
અને તું આ શું કરી?
મેગી આવે.
ખાવા એટલી થોડીક નોય.
એટલે આ પોપટાઈ તો નહીં તો આપે ડોશીના રેગણા ખાઈ ગયું.
હજી નોય.
હવે છે ને ગોબરાઈ, ઘણું પોણું નહીં રે, હું હેડું છું.
આમ ગોબરે છે પોપટાઈ.
એટલે આ પોપટાઈ યાર, મગજ તમે યાર ખરાબ કરી.
એ કાળુજી. હા, તમે હરામી મત કરો બાપરે, બધી ચાલો એમ.
તો હવે છે ને મારે આલવી પડશે.
હા, હરામી કરાવરાય નહીં એમ. હા, શી વાત શીખવું છે લે.
હા, જા તારી ચોક મેગીની મેક આવે છે.
અલ્યા તારી આ જોતી મરખો આયા લે. એ ઓમ ફરી જાય.
ગોબરે.
લ્યા તારી, આ તો ગોબરાઈ આયોજન કર્યું મેગીનું.
એ ગોબરે, એ ગોબરે,
તો અમે હું ચારનો પીન પેલા પડ્યો હતો ને, એવી ભૂખ લાગી બરાબરની. હવે છે ને બરાબરનું ખાવું છે, પેલું મેગી ખાવ.
એ ગોબરે, તમે કડી હંતાડો કરીને ખાઈ જા.
એટલે આ ગોબરાઈ તમે યાર શું હંતાડશો?
અલ્યા લઈ લીધી, મરી જાય. લે લીધા નક દે વીસ.
લે મરઘે કરીને બને બધું લીધું ને. હવે લે કોક કરો, લે તમે કોક કહો, બેઠા બેઠા શું મંજીરા વગાડો છો?
અરે બગાડે.
મરખા. આ
એ પોતે બહુ ચડે બારે જવું છે મારા ઉપર તાપી રહ્યો છો ખાધો.
એ બરોબર દીધો હશે, બરોબર. હું ના પાડતો કે ન જતોય જતા રહ્યા છે.
હવારાનો રખડતો હતો, હવે ખાવા હાથમાં આવ્યું જ છે.
હા,
ગોબરાઈ.
અરે લે કરી યાર. હા, મારે
ફેર સોસ ભેગા વાગ્યા.
કમ ગોગ મેલ કમ. એટલે તમને શરમ અલ્યા નહીં આવતી? તમને શરમ નહીં આવતી?
અલા ચોથી પાડવા બધું.
મને તમે હાજા વગેરે એકલા મેગી બનાવી ખો છો અને આ ભૂખ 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 મોણન તમે યાર ખાવા નહીં દેતા.
ઓવે બાપડા માર કાઢ આજે મારી ભૂલ કહેવાય. હવે પોપટે જોઈ ને.
અંકુબરે હવે આયોજન કર્યું કર્યું એટલે મન પેલો બોલાવજો ને તમારા પગના તળિયે અને ઘરના નળી હાજર નહીં.
હવે તમારે તારું ભલું થાય મરખા. હે તે મેજી બી કઈ રૂપિયો નહીં આલ્યો અને તો મફત બી ખોઈ છે. એટલે તને શરમ આપી જોઈએ. અને આ તો તું પીછેલો છે, વહેલો ભેગો થા. તારી વાત ચૂપચાપ ખાઈને હવે હેડી કરું.
ગોબરાઈ મર્યાદામાં બોલો યાર, મજા ના આવે તો
એ મરખા, તું ખાઈ ઘેર જાય ને તાર ડોશી વાત જોઈ રહી.
જગા યાર સમજાય નહીં એની સોસ હાથ જોડી
આ ઓમાં બે ચમચા નાખજે. એ નહીં નહીં જોતી, એ નહીં જોતી, લે નહીં જોતી. આ જો સિરિયસ લે.
યાર, ખોટ ખો યાર,
અરે રે ગાવ લે, પૈસા અમારા બધું ખોટ ખબરાય.
એ મરખા, થોડી ગાલ દે મને.
એટલું ખો એટલું ખો કે બે દાડા ખાવા મારે ના ખાવું.
હા,
અલ્યા તારી પટીજી હવે.
અરે નહીં નહીં ખાવી. અરે આનો લઈને જતો રહ્યો.
ના, નહીં ખાવી, નહીં ખાવી.
એ નહીં ગાવી, નહીં ગાવી.
ચાલશે, આપણે ચાલશે. ખો થોડીક તો રહી જઈએ, એમ શું કરવા બાકી રાખ્યા?
પોપટે હવે તુડકો ખો ખો
તમે ખો.
ખો ગોબરે હવે.
થોડી ખો હવે તો તારી બીજું બધું જ પોડા.
કાળા અમે કશું નહીં રાખ્યું. પેલે કાળીએ એટલે કાળિયો તો
સાચીન ખાઈ ગયો છે.
અરે હવે તમારો બાપ પડ્યો, લાવ ભોકડો.
ખાઈ જતો રહ્યો. પેલો કાળિયો, અલે આ તો મરખો સાથી જતો રહ્યો. કાળિયો જેને પાઘડી ઘેર લઈને જતો રહ્યો.
ગોબરે, આ તમે સાટો.
તો બરાબર છે, પણ ના છે તો શું ખાવા પપ્પે હવે?
પોપટે તમે સાટો.
ઓય હવે
ખો પપ્પે હવે તમે તાર આખો હે આખો આ.
ગોબર, તમે ધૂળ સાટો.
ખાવા દે બાપડા કાળિયા.
ગોબરી, આપણે 1.5 કલાક થી હોય મગજ બાળતા હતા અને ચાની મહેનત કરતા હતા, મરખો આઈને બધું બુઘેડીને ખાઈ ગયો રો.
ખો હવે. જો આ બધું ઉઠાવો, પેલા આ બધું ઉઠાવો, પેલા મારકા કાકાથી પૈસા લ્યા, ભાડીથી બનાવીને ખા અને બધા આપણે કાળિયાને બધાને હાજી ખા અને આપણે એ વાતની ઠેઠ સુધી ખમા લીલા રેર થાય.
હા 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 ખમાન લીધું. હા
તાર કોઈ દાડો એકલો ના ખાવ.
હા, બધાને બધા ભાઈઓને ભેળો થઈ ગયો ગતન તો થાળી જાય.
હડો તો ચાલી જઈ લઈ લેવાનો.
હડો જા,
ચૂલો વહેલો લઈ જાઓ. હડો.
કાચી.
ટાઈટ પડે છે.